તલ પણ વપરાય. એ સ્વધા અર્યમાને આપી. ત્યાર પછી હજી એક દીકરી છે અને એનું નામ છે સતી. આ સતી આપી છે શંકર ભગવાનને. સોળે સોળ દીકરીઓના વિવાહની કથા આવી. એમાં દેવહૂતિ અને કર્દમના દાંપત્યમાં નવ દીકરીઓ હતી. એમાં એક દીકરી માતા કરતા સવાઈ છે. સંતાન કેવા હોવા જોઈએ? સવાયા હોવા જોઈએ સાહેબ, દોઢ ડાયા નહીં. સંતાનો હંમેશા પરિવારમાં સવાયા હોય, દોઢ ડાયા નહીં. અને એટલે આ સવાઈ દીકરી છે, માતા કરતા સવાઈ દીકરી. એ દેવહૂતિની દીકરીનું નામ છે અનસુયા. અત્રિ સાથે પરણાવી છે અને જગત આખું જેને મહાસતી અનસુયા કહે છે. અમારે પૂજ્ય ડોંગરેજી મહારાજ કહે કે આંખને અનસુયા જેવી બનાવજો. આંખમાં કોઈ ઈર્ષા ન હોય એને અનસુયા કહેવામાં આવે છે. આંખને અનસુયા જેવી બનાવજો. જીભને જશોદાજી બનાવજો. જીભ બીજાને જસ આપે, નિંદા કરે નહીં, જસ આપે એ જશોદા. અત્રિ અને અનસુયાની કથા આવી છે. એમાં પણ આજ અનસુયાના દ્વારે સ્વયં ત્રણે ત્રણ દેવતાઓ પરીક્ષા કરવા માટે આવ્યા. ત્રણે ત્રણ દેવતાઓ પરીક્ષા કરવા માટે આવ્યા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને એમાં પણ ભજનમાં પ્રમાણ આપ્યું છે. અનસૂયાને દ્વાર રે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. અનસૂયાને
દ્વાર રે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
અનસૂયાને દ્વાર રે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
અનસૂયાને દ્વાર રે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
આવ્યા. આ ઢાળ અને રાગનું નામ છે માઠ. ક્યા બાત! આવ્યો તમારે દ્વાર રે, દખ ભંજન દેવી દા. હું તો
આવ્યો તમારે દ્વાર રે, દખ ભંજન દેવી દા.
હું તો આવ્યો તમારે દ્વાર રે, દખ ભંજન દેવી દા.
હું તો આવ્યો તમારે દ્વાર રે, દખ ભંજન દેવી દા.
આંધળાને તમે આંખો દીધી, પાંગડાને તમે આંધળાને તમે આંખો દીધી, પાંગડાને તમે નિર્ધનિયાને દાણા દીધા.